સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હા બોલો.
ચંદુભાઈ જય ભગવાન.
જય ભગવાન.
બે ટાઈમ તો વાત કરવી હતી.
બોલો.
આપણે આ કે પેલી સાખી હે ને કે ગુરુ બિના જ્ઞાન ન ઉપજે,
હમ
ગુરુ બિના મીટે ન ભેદ,
હમ
ગુરુ બિના સંશય ના મીટે, ભલે વાંચીએ ચારો વેદ.
હમ
આમાં શું સમજવું?
હમ
એમાં શું સમજવું?
જો જે તમે જે વેદ હોય ને વેદ વાંચો ચારે વેદ, ગુરુ બિન સંશય ના મટે,
હા હા હા
વાંચો ચારે વેદ.
હા
હવે જે ગુરુ હોય ને ગુરુ,
હા
બરોબર, એ એને શાસ્ત્રો વાંચ્યા હોય, જગતમાં ફર્યા હોય,
હા
બરોબર, બહુ મનોમંથન કર્યું હોય,
હા
એટલે એ જે છે ને તમે તમે ખાલી શાસ્ત્રો ખાલી વાંચો ને,
હમ
ખાલી વાંચો ને તો એમાં તમને એટલો બધો ખ્યાલ ન આવે, અમુક વસ્તુ તમને સમજાય નહીં, લખેલું હોય પણ.
હમ
તો જે ગુરુ હોય ને, ગુરુ જે થયા હોય ને, એ આખું જગત ફેર્યા હોય, મોટા ભાગનું જગત ફેર્યા હોય,
હા
બરોબર, શાસ્ત્રોનો એને પણ અભ્યાસ કર્યો હોય, ભજન કર્યું હોય, એના થકી તમને બીજા જે દાખલા આપી, જે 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 શાસ્ત્રમાં જે ન સમજાય, લખ્યું હોય ને, એ તમને ન સમજાય તો એના માટે જગતમાં જે કાંઈ હોય એનો દાખલો આપીને એ તમને ત્યાં સમજાવે.
હમ હમ
સમજાણું? દ્રષ્ટાંત આપે, દ્રષ્ટાંત આપીને,
હા હા
બરોબર. પછી તમને શાસ્ત્ર જેનું હોય ને, શાસ્ત્રમાં લખ્યું હોય ને, એ પછી તમને સમજાય.
હા હમ
ગુરુ બિન જ્ઞાન નહીં, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે.
જ્ઞાન ના મીટે.
બરોબર. આપણે જે વાંચતા હોય એમાંથી આપણને સંશય થતો હોય, આમ હશે, આમ હશે, આમ હશે, પણ એ ગુરુ પાસે તમે પ્રશ્ન લઈને જાઓ ને, બરોબર, એટલે એ એવું દ્રષ્ટાંત આપી એ કરી અને તમને તમારો સંશય મટાડે.
હમ હા હા તો તમને અમુક પાછા ફોન કરે, એમને ગુરુ કરેલા હોય, કેટલા વર્ષો થઈ ગયા હોય, પણ હજી નથી બોલી.
હમ હા, પણ એ એ કાંઈ તરત સમજાઈ જાય એવું થોડું છે.
ના, પણ ઘણા વર્ષો તમારે ફોન તમને કરે બિચારે ઘણા વર્ષો થઈ ગયા હોય તોય નથી મળે એવું તો હજી.
પછી એમાં શું હોય છે, એમાં કે જે તમને ટૂંક સમયમાં જો તમારે સમજવું હોય ને
હા,
તો તમારું લક્ષ્ય એક જ રાખવું જોઈએ.
હમ.
બરોબર, એક જ લક્ષ્ય રાખવું જોઈએ તો તમને ટૂંક સમયમાં સમજાય.
હા,
બરોબર. પણ તમારું લક્ષ્ય જે ફર્યા કરતું હોય, ઘડીક આ ઘડીક આ ઘડીક આ,
હમ
તો વાર લાગે.
હમ
બરોબર. પછી બીજું મેં ઘણું બધું કીધું છે ગુરુ કૃપાથી.
હમ
બરોબર, લગભગ બે એક હજાર વિડીયો,
હમ
જો કે ત્રણ ચેનલ મારી થઈને બે એક હજાર વિડીયો છે ત્રણ ચેનલ થઈને.
હમ
એમાં કોલ રેકોર્ડિંગ ની સંખ્યા વધારે છે.
હમ
બરોબર. ત્યાર પછી પણ જે કોઈ મને હું છે કે જે જિજ્ઞાસુ જિજ્ઞાસુ છે એ કયા કારણે અટવાય છે, કયા કારણે એને વિલંબ થાય છે, તો મને જે ગુરુ કૃપાથી જે મને હુજે કે ભાઈ આ જગતની અંદર જે જિજ્ઞાસુ અટવાય છે તો એનું કારણ શું છે, પરમાત્માના માર્ગે પરમાત્મા પ્રાપ્તિમાં જે અટવાય છે તો એનું કારણ શું હોય છે. તો એ મારો જે મારી સાથે જે વાત થયેલી હોય ને મોટા ભાગના વ્યક્તિની, અને એની જે કાંઈ સમસ્યા હોય ને એ જાણ્યું હોય, બરોબર, તો એનું કારણ જાણી અને સ્પેશિયલ વિડીયો પણ બનાવીને મેં મૂકેલા છે. બરોબર. તો હવે પરમાત્મા પ્રાપ્તિ માટે જ ગુરુ પાસેથી મંત્ર લીધો હોય, માત્ર ને માત્ર પરમાત્મા પ્રાપ્તિ તે ઈશ્વર પ્રાપ્તિ તે, બરોબર. અને એ માર્ગે ગુરુના વિશ્વાસે કાંઈ પણ આડું અવળું જોયા વગર પૂર્ણ ભરોસે હાલ્યો જાય હાલ્યો જાય હાલ્યો જાય તો એની મંજિલ આવે આવે ને આવે. પછી કેટલી આઘી છે, કેટલી વાર લાગશે, હું કાંઈ નહીં.
બરોબર. કઈ જવાનું?
હે,
એ કઈ જવાનું એમને
કર્યો જવાનું ગુરુના વિશ્વાસે.
હમ
બરોબર.
હમ
તો મંજિલ આવે, બરોબર, જલ્દી ટૂંક સમયમાં. પણ તમારું લક્ષ્ય પ્રથમ ઈશ્વર પ્રાપ્તિનું ન હોય, એ સિવાયના ઘણા બધા લક્ષ્ય હોય છે લોકોના, કે ભાઈ ગુરુ કરવા ખાતર આપણે ગુરુ કરવા જોઈએ,
હમ હમ હા,
બરોબર? નુગરા ન કહેવાય એટલે ગુરુ કરવા જોઈએ. એ ગુરુ કર્યા હોય, વળી પાછા કોક મારફાડ ગુરુ આવ્યા હોય માર્કેટમાં અને ખૂબ બધા શિષ્યો એને થતા હોય ને બહુ પ્રચાર થતો હોય, એવું બધું થતું હોય, તો ઓલા ગુરુને પડ્યા મૂકી અને પાછા આ ગુરુને પકડે, બરોબર?
હમ હમ
પછી પાછો એને થોડોક ટાઈમ થયો હોય તો કોક નવા ગુરુ આવ્યા માર્કેટમાં, એનું ઓલું તો એના એને પડ્યા મૂકીને આ વાડામાં કર્યા. તો એમ ઘડીએ ઘડીએ ગુરુ બદલે, ઘડીએ ઘડીએ મંત્ર બદલે, ઘડીએ ઘડીએ વાડા બદલે, તો એને પરમાત્મા પ્રાપ્તિમાં ઘણો બધો સમય લાગે છે. કદાચ હું તો એવું માનું છું કે જિંદગી પણ વહી જાય.
પણ એક તમારા ગુરુ પાસે તમને ફોન કર્યો હતો.
હે?
એ તમારા ગુરુ પાસે તમને ફોન કર્યો હતો, કાંઈક સુરત બાજુના હતા.
હા
એમાં તમે કીધું ને કે મેં અઢાર વર્ષ કર્યું, બરોબર? તમે અઢાર વર્ષ કરેલું હોય ને મંત્ર જાપ, એટલે તમારા ગુરુ પાસે એ કે મેં પચીસ વર્ષથી અડંગ મનથી કરું પણ હજી નથી ને સંશય તોય રહેતો હતો.
હા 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 હા.
એનો તમે જરા એમ કીધું કે મારે તો શું ખામી છે, એટલે તમે કઈ ખાસ એવું બહુ નથી સમજાયું એમને, તો એનું શું કારણ છે?
હમ. પણ એ તો કહું છું કે લક્ષ્ય ન હોય.
પણ એ કે દસ મનથી મેં પચીસ વર્ષ કર્યું, તમે અઢાર વર્ષ કર્યું.
ઈ કે પણ ઈ કે છે પણ કાંઈક મિસ્ટેક હોય તો મને અઢાર એમને મને અઢાર વર્ષમાં મને જે કઈ જાણવાનું હતું મને જણાઈ ગયું છે, તો એને એને ન જણાઈ જાય?
હા, એ તો તો જ ન થઈ એ જ ને, નકર અલગ અલગ ગુરુ હોય ને ઓલું હોય તો
અને ગુરુ બે ને એમને તમે મને પછી યાદ નથી કે મારા ગુરુભાઈ જ છે, એ મને યાદ નથી.
ના. એ તો મેં મેં રેકોર્ડિંગ સાંભળ્યું એટલે એમાં ખબર પડે ને.
હા,
એટલે એ કહેતા હતા કે દસ મનથી કર્યું, લંબાઈ સમય કે જાજો, એટલે જાજો સમય તો ન કહેવાય, આ તો જિંદગી આમાં હોય જાય તોય ભેગું ન થાય, એટલે જાજો સમય પચીસ વર્ષ ન કહેવાય. પણ એને એમ થયું કે પચીસ વર્ષ જાજા,
જો બાર વર્ષે બાર વર્ષે ભક્તિ ફળે.
હા, એ તો બાર વર્ષનું છે.
હા, બાર વર્ષેનું એનું ઓલું છે. પછી તમારી
બીજા એક બેન હતા, એ કે બીજા એક બેન ને ફોન કર્યો, એ કે મારે સત્યાવીસ વર્ષ થયા પણ હજી કઈ મંત્ર કે ઉગતો નથી, એવી કઈ વાત કરી હતી એમને. હવે આ ખબર નથી પડતી આમાં એમની કામી જોઈ ને, આ તો ગુરુની થોડી કોઈ આમાં ખામી આપણી, એ આમાં આપણી જ કંઈક મિસ્ટેક હોય ને કે ગુરુની થોડી કોઈ ગુરુ નકર અલગ અલગ હોય.
હે પણ એ તો એ તો મેં ન કીધું,
હા.
બરોબર?
હમ.
પછી તમે થોડોક ટાઈમ કરો ને થોડોક ટાઈમ ન કરો.
હા, પણ એ એમને એમ કીધું કે મેં પચીસ વર્ષ કર્યું ને પાછા તમારા બેના ગુરુ એક, એટલે કઈ બધું આપેલું એક જ હોય ને બધું એક જ હોય ને,
ના ના ના, એવું ન હોય.
એવું ઠીક.
અમારે અમારે જે ગુરુ છે ને,
એ પાંચ મંત્ર કીધા ને તમે? હા, પાંચ મંત્ર આપે.
હા, તમારે તમારે કેવો તમારે શું જરૂર છે?
હમ.
પૈસાની જરૂર છે, પ્રતિષ્ઠાની જરૂર છે તમારે?
હા
આમ એના માટે એના માટેના મંત્રો હોય.
હા
તમારે પ્રતિષ્ઠા જોઈએ છે, રૂપિયા જોઈએ છે, સુખી થવું છે, બરોબર, પાંચમાંથી એક જ મંત્ર એવો હોય કે ઈશ્વર પ્રાપ્તિ માટેનો મંત્ર આ છે.
હા હા. હા, એમને પાછું નતું કીધું એમને કયો મંત્ર લીધો એ તો ભગવાન જાણે.
એ તો કોઈ ન કે ને, કોઈ ન કે, જેને ન ખબર હોય ને, ન ખબર હોય એ કે, નકર બાકી ગુરુ મંત્ર જે લીધો હોય ને એ ગુરુ મંત્ર કોઈ વ્યક્તિને કહેવાનો ન હોય મોઢામાંથી.
હા હા, એ તો ન જ કહેવાય. હા હા
ભલે તમે બોલો, હું બોલતો હોઉં ગુરુ મંત્ર, પણ તમને ખબર ન હોય આ આ ભાઈનો આ ગુરુ મંત્ર છે એમ.
હા હા હા, એ વાચિક ને માનસિક જ આવે ને જપવાનું.
હા એમ. એટલે ગુરુ મંત્ર, ગુરુ ભજન જેટલું ગુપ્ત રાખો ને એટલું વધે
એટલે હમ હમ હમ
એમ. એટલે ગુરુ મંત્ર કોઈને કહેવાનો જ ન હોય
હા હમ
મોઢેથી કોઈને. પછી અમારે અમારે એવી છૂટ છે કે ક્યારે જરૂર પડી તો ગુરુભાઈ હોય, ગુરુભાઈ
હમ
બરોબર, તો એની સાથે એ વાત થઈ શકે કે મારે આ ગુરુ આ મંત્ર છે, મારે આ મંત્ર છે એમ.
હમ
બાકી બી ગુરુ બીજા હોય એવા શિષ્યને ગુરુ મંત્ર ક્યારે કહેવાનો જ ન હોય.
હમ હમ
હજી સુધી મારે એવી જરૂર જ નથી પડી કે ગુરુભાઈ હારે પણ આ મંત્રની વાતચીત કે મેં આ લીધો છે મંત્ર એમ.
હા, એ તો એટલે એ ભાઈ કે પચીસ વર્ષથી એક મન દઠે કર્યું દઠ મને, હવે તો ભગવાન જાણે.
હમ જો હવે છે ને, હવે હાવ સરળ રસ્તો ઓલો છે, હાવ સરળ, એમાં સિસ્ટમથી હાલવું પડે, બરાબર.
હા હા
માં ગંગા સતીએ કીધું છે કે પહેલા તમે શરીર સ્થિર કરો,
હા હમ હા
બરોબર. તમારું શરીર સ્થિર, શરીર સ્થિર એટલે તમને દસ મિનિટનો સમય હોય તમ મળે તમારી પાસે રોજ, વીસ મિનિટનો, અડધી કલાકનો, કલાકનો તમને સમય મળે ચોવીસ કલાકમાં.
હમ હમ હમ
પછી બે વખત સમય મળે તો બે વખત.
હા
તમારું શરીરને પહેલા સ્થિર કરો. એટલે સ્થિર કરવું મતલબ એકદમ નાય ધોઈ સ્વસ્થ થઈ, બરોબર, વધારે પડતું પેટ ભરીને ખાવાનું નહીં, ભૂખ્યું નહીં રહેવાનું,
હમ હમ
બરોબર. અને તમે એક આસને બેસો, એક જગ્યાએ, એક આસન ઉપર,
હા
એક સમયે
હમ
તમે બેસો, બરોબર.
હમ
જો ગુરુ મંત્ર હોય તો ગુરુ મંત્ર મનમાં મનમાં, જીભને ઓઠ હલવો ન જોઈએ, જીભ ન હલવી જોઈએ,
હમ હમ
તો એ મંત્ર કરો, નહીતર મંત્ર કરવાની જરૂર નથી.
હમ
આંખ્યું આંખ્યું બંધ નહીં રાખવાની. આંખ્યું બંધ રાખો તોય તમારે મનોરાજ થાય.
હમ હા
મનોરાજ એટલે વિચારો આવ્યા કરે,
હમ
બરોબર. એટલે પહેલા તમારું શરીર સ્થિર થાય તો તમારું મન સ્થિર થાય,
હમ
અને તમારું મન સ્થિર થાય તો તમારો પ્રાણ જે છે ને એ સ્થિર થાય, એ બળવાન થાય.
હમ હમ
આ ગંગા સતીએ કીધું છે, બરોબર.
હમ
તો તો આની ઓલી થાય. હવે તમે તમારું તમે જે બેહો, બરોબર, તો તમારું સ્થિર શરીર સ્થિર ન થતું હોય, ઘડીક થાય આમ પગ કરો ને ઘડીક થાય આમ પગ કરો ને ઘડીક થાય કોણ આવ્યું કોણ ગયું, તો આ આ શરીર સ્થિર ન કહેવાય.
હમ હમ હમ
તમારો જે સ્પેશિયલ રૂમ હોય અથવા રૂમ ન હોય સ્પેશિયલ, તો આપણા ઘરનો એક ખૂણો હોય, બરોબર, એ ખૂણામાં અને જ્યારે પણ જ્યારે વધારે શાંત સમય હોય એવો સમય નક્કી કરો, બેસો તો આ ઓલી થાય. પછી આ કરો અને શાસ્ત્રોનું મનોમંથન કરો, સત્સંગ સાંભળો, એમાં મનોમંથન કરો.
પણ આ તમે એ ભાઈને ન કીધું, એ ભાઈ કે મારી શું ખામી છે, એટલે તમે એને એને કઈ બહુ ઓલું ન
એવું ન હોય, જે સાંભળો, એવું ન હોય. એ જે
આમ તમે વિડીયામાં જો કે કહી દીધું એ બધું ઓલામાં.
જો કે આ તમને જે કીધું ને બધું રિપીટ છે, બાકી બધું કહી દીધેલું જ છે.
હા, એટલે જ ને. હા, એટલે એમને એને કદાચ ન જોયા હોય ને એવું હોય આમાં.
અને અને જે જે જેની આમાં હું હોય, આ જે વાત થતી હોય ને એ મારું ગોઠવેલું ન હોય,
હા હા, એ તો અંદરથી નીકળી બધું નીકળી.
બરોબર. આ તમે જે ફોન કર્યો ને તમારું ગોઠવેલું ન હોય, તમારી જે કક્ષા હોય કે નહીં, તમારી જે જિજ્ઞાસા હોય ને એ પ્રમાણે વાત નીકળતી હોય,
હા હા, એ પ્રમાણે. હમ
બરોબર. પછી તમે વચ્ચે વચ્ચે બોલ્યા કરતા હો અને મને બોલવા ન દેતા હો.
હમ
તમે આવ્યા છો તમારો પ્રશ્ન લઈને, બરોબર બરોબર, છતાં તમે સાંભળતા ન હો અને તમે વચ્ચે વચ્ચે બોલ બોલ કરતા હો તો પછી એ વસ્તુ ન નીકળે,
હા. હમ હમ હમ
લિંક તૂટે આખી.
હમ
તમે તમારો પ્રશ્ન લઈને આવ્યા છો, બરોબર, તો એ પ્રશ્ન પૂરો થાય પછી તમે બોલો, તો તમારી જે જે કાંઈ જેટલા પ્રશ્ન હોય એ પ્રશ્નોના જવાબ મળે.
હા. હમ હમ
તમે પૂરો તમે પ્રશ્ન કર્યો ને પૂરો સાંભળો અને વચ્ચેથી મને પકડો તો આનું કેમ, આનું કેમ,
હમ હમ
બરોબર. તો તો તમારે તમારે જે છે ને જિજ્ઞાસા નથી.
હમ
પહેલા જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન તમે શાંતિથી સાંભળો, એનો જવાબ ઓલો થઈ જાય પછી પ્રશ્ન કરો,
હા. હમ
બરોબર. તો તો આ વસ્તુ તમને પ્રાપ્ત થાય,
હા. હમ
બરોબર. તમારે ધીરજ તો રાખવી પડે ને એમ, બરોબર,
હા હા, એટલું જ ને. હા.
એમ,
હમ
બરોબર. એક પેશન્ટ છે, પછી વાત કરીએ.
એ ભલે.
હા.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.